સોનગઢ પોખરણ ગામ ખાતે ગોચરની જમીન ઉપર સહજાનંદ સ્ટોન કવોરીને રિન્યુ કરવામાં ન આવે તેવી માંગને લઈ સરપંચ સહિત ગ્રામજનો દ્વારા કસર સામે ધરણા પર બેઠા હતા, જે ધારણાના કાર્યક્રમ કોઈ નિરાકરણ નહીં આવતા યથાવત રહેવા પામ્યું છે. ત્યારે કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો છે. ગ્રામજનો દ્વારા એક જ માંગ કરવામાં આવી રહી છે કે કસરના સંચાલક બેરોજગાર હોવાનું જણાવી વહીવટી તંત્રને ગેરમાર્ગે દોરી આ કસરને રિન્યુ કરવામાં આવી અને જેની તપાસ કરી આ ગ્રામ વચ્ચે ચાલતી કસર બંધ કરવામાં આવે. આ કસરને લઈ અહીંથી પસાર થતા વિદ્યાર્થીઓ સહિત આંગણવાડીની બાળાઓ અભ્યાસ કરવા માટે જાય છે ત્યારે બ્લાસ્ટિંગના પથ્થર ઉડીને પણ પાસે આવે છે અને ત્યારે આ અંગેની ગંભીરતા પારખી અને સંચાલક દ્વારા વહીવટી તંત્રને ગેરમાર્ગ દોરી રિન્યુ કરેલી કસરને ફરી રદ કરવામાં ન આવે અને ત્યાં સુધી અમારી ધારણા યથાવત રહેશે. તે અંગે ગ્રામજનોએ જણાવ્યું હતું કે જો કે ધારણાને લઈ હાલ પૂરતી કસરનું કામકાજ ઠપ થતા અકળાયેલા સહજાનંદ સ્ટોન કવોરીના સંચાલક દ્વારા સામે ધરણા પર બેસેલા ગ્રામજનો પૈકી નવીન નામના ઈસમને બંદૂકથી ગોળી મારી દેવાની ધમકી આપી હોવાની ફરિયાદ ગ્રામજનોએ ભેગા થઈ સોનગઢ પોલીસ મથકે કરવામાં આવી હતી.
જી, આપનું નામ?
મારું નામ રાવજીભાઈ ભજીયાભાઈ ગામી, જૂથ ગ્રામ પંચાયત ખાંજરનો હું રહેવાસી છું. અને
પોલીસ સ્ટેશનમાં આજે શું ફરિયાદ લઈને આવ્યા હતા તમે?
આજે જે અમે આ પોખરણ ગામની સરહદમાં જે અમારું ખાંજર ગામ જૂથ ગ્રામ પંચાયતમાં આવે છે, તેની અંદર જે ગોચાની અંદર જે ખાણ છે, ખનિજ ખાણ છે, એ બંધ કરવા માટે ગામ લોકોની આગળની એક અરજી હતી કે અમને આ નુકસાન છે, આના ખાતર આને બંધ કરાવી છે. તો એને બંધ કરાવવા માટે અમે ચારે ચાર ગામના ભેગા થઈને ત્યાં અમે મુકામ કર્યો, પણ કંઈક એ ખાણના ઘણા ખરા અધિકારી કે જે ખાણ ખોદવા માટે જે લોકોને આપેલું છે 10 વર્ષ પહેલાં અને એ અત્યારે પૂરું થઈ ગયું છે, એના ખાતર અમે બંધ કરાવવા માટે જ્યારે અમે પ્રયોજના કરી અને ચારે ચાર ગામના ભેગા થઈને ત્યાં અમે બંધ કરવા માટે અમે અમારા ગામના આગેવાનો, વડીલો, ભાઈઓ, બહેનો બધા ભેગા મળીને ત્યારે એ જ ખાણ ગામના કંઈક હિસ્સામાં એમના હકમાં કે અમારે આ જોઈએ છે આમ કરીને એ લોકો નશાના ભાનમાં નશા કરીને આવીને જે લોકો એના બંધમાં હતા, ગાંધી ચિંધ્યા માર્ગે હતા, કોઈ ઝઘડો નહીં, કોઈ નહીં, પણ શાંતિથી અમારી લડાઈ હતી કે આને બંધ કરાવવું છે. અને તેને ઉઠાડવા માટે એ લોકોએ મારામારી કરવા માટે, નુકસાન કરવા માટે અને કંઈક એમને દૂર કરવા માટે એ લોકોની પ્રજા કે તમને આવનારા દિવસોમાં સમયમાં અમે ગોળીબાર કરીશું એવા એવા શબ્દોનો પ્રયોગ કરીને ધાક ધમકી આપીને એ લોકોને ઉઠાડવાનો એ લોકોએ પ્રયત્ન કર્યો.
કોણે એવી ધમકી આપેલી કે ગોળી મારી રહેશે?
એમાં નવીનભાઈ અને જીવલાભાઈ.
એ નવીનભાઈ કોણ છે? નવીનભાઈ કોણ છે?
આ પોખરણના રહેવાસી છે, પોખરણના છે અને એ લોકો અહીંયા એના અંદર ખાણની અંદર કામ લગભગ કામ કરતા છે.
એટલે ખાણમાં કામ કરવાવાળા લોકોમાંથી નવીનભાઈએ આવી ધમકી આપી કે તમને ગોળી મારી દઈશું એમ. આ ધમકી કોને આપેલી નવીનભાઈએ?
એ જેટલા ભાઈઓ ત્યાં બેઠા હતા એ બધાને.
કઈ જગ્યાએ બેઠા હતા અને કેટલા વાગે?
ખાણ ગામમાં જે ખાણ છે.
ડેરી પોખરણની અંદર.
પોખરણમાં ડેરી પર બેસેલા હતા ત્યાં નવીનભાઈ?
નહીં નહીં નહીં, બેઠેલા તો ખાણ પાસે ગામે ધમકી.
તો એ નવીનભાઈએ જાતે આવીને ધમકી આપેલી કે ફોન પર કઈ રીતને આપેલી?
હા, નહીં નહીં, જાતે આવીને ધમકી આપે.
જાતે આવી નવીનભાઈએ ધમકી આપેલી?
ગામમાં.
ગામમાં આવીને?
ગામમાં.
કયા દિવસે આવેલા?
ગુરુવાર.
કાલે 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 કાલની વાત.
કાલે.
મંગળવારે રાતના?
મંગળવાર. રાતના, દિવસના.
જી, ધન્યવાદ. જી, આપનું નામ?
માનસિંહભાઈ બિપિનભાઈ, ગામ ખાંજર. ગામના આપણે નાગરિક તરીકે બી છે અને આગેવાન તરીકે બી છે આપણે. એમાં અમે ધારણા પર બેઠા છે. ગાંધીજી દીપ આગે આપણે પોલીસનો સારો સોસો કરશે, બધું જ સારું જ છે, પણ ગામના જે કરી ભાડે આપી છે અમે તે દિનેશભાઈ અને એનો ભાઈ, બંને ભાઈ, એ લોકો ગામના બે ત્રણ લોકો છે, એ લોકોને ખવડાવી પીવડાવીને લોકો બે ચાર પાંચ દસ જણાને ભેગા કરીને ગામમાં ઘર્ષણ કરાવે. ઘર્ષણ કેવું કરાવે? ગમે તેમ રસ્તે ચાલતા જાય એટલે લોકોને એમ કે તમે આમ, તમને આમ કરી નાખશું, તમને આમ કરી નાખશું, એટલે ધમકી આપે. ધમકી આપે એટલે કાલે 20-25 જણા બપોરે હતા ક્યાં આ ટેકરા પર. ટેકરા પર ત્યાં આ બંને દિનુભાઈને બંને જણા ભાઈઓ ત્યાં ગામમાં આવ્યા હતા. એમાં એક ભાઈ એમ કીધું કે બે બે ત્રણ ભાઈઓ હતા, એમ કીધું કે આખું ગામ એ લોકો આપણે બંધ કરવા પાછળ છે, તો આપણે 4 5 10 જણા બંધ કરીને શું કરશું, ચાલુ કરીને શું કરશું, બધા ગામ કે તેમ આપણે કરીએ. તે એ ભાઈને ધમકી આપવા લાગ્યા કે તમને આમ કરી નાખશું. ને સાંજે એને ફોન કર્યો ભાઈને, તમને લાખ રૂપિયા જોઈતા તો લાખ રૂપિયા આપી દેતા છે, તમને પૈસા લેવા આવો એમ. પણ એ ભાઈ નહીં ગયા. એ ભાઈ ડાયરેક્ટ આપણને સંપર્ક કર્યો કે આપણે બધા ગામ કે તેમ આપણે કરવું છે ને આખું ગ્રામ પંચાયત, જૂથ ગ્રામ પંચાયતનું સમાવેશ છે, તો જો આખા ચારે ગામના બંધ કરવા બેઠા છે તો આપણે 10 બાજુ શું કરવા જવાનું? એટલે 10 જણાથી કરી અમે ચાલુ થવા નહીં દેવાના. જ્યાં સુધી બંધ નહીં થશે ત્યાં સુધી અમે ચલાવશું. અને બીજી કે હવે એ લોકો અમારા સામે ધમકી આપે ને સામે આમ થઈ ગયા તો અમારા માટે બચવા માટે શું? તો અમારે એ લોકોને શું કરવાનું? મારે તો અમારે માર ખાવાનું છે કે એ લોકોને આપણે અમારે મારવું પડે? એ અમારે સેફટી શું? સમય પર હવે એ લોકો એવો કરી નાખ્યું, ઘર્ષણ અમે કરી નાખ્યું, તો અમારે જવાનું ક્યાં? તો અમને
આજે બંદૂકથી ગોળી માર દેવાની વાત કરેલી, એ કોણે કરેલી ને કોને કરેલી?
એ બંદૂકથી મારવાની ધમકી આપી એ નવીનભાઈએ ડેરી પર કીધું તો એક બેનને. એને એ સંદીપભાઈ છે, પાર્ટનર છે કે સુરતનો, એ લોકોનો પાર્ટનર છે, એટલે મારા પૈસા આટલા ખર્ચો કર્યો છે, મેં કરી આમ કર્યું છે, તેમ કર્યું છે, આટલા નાખ્યા છે. પોલીસ રહે, પોલીસ પ્રોટેક્શન રહે તો છતાં બી આવીને ગોળી મારી દેવા લોકોને જે બેઠા છે ધારણા પર એને.
આવું નવીનભાઈએ કીધેલું
હા, નવીનભાઈ ડેરી પર કીધું હતું. હા જે હા, જે પેલી બહેનો આવતી છે ને બેવા, એ લોકોને.
કે આ લોકોને ગોળી માર દેવા? એ નવીનભાઈ બી તમારા ગામના રહેવાસી?
ના, પોખરણ ગામના છે.
પોખરણના રહેવાસી.
હા, એ બે ત્રણ જણા છે, આવું કરતા છે, ગામમાં આખું ઘર્ષણ ઉભું કરતા છે, ગામને આખું દબાવવા માંગતા છે એ લોકો.
આભાર.
Bureau report, Janadesh news.